અબડાસા તાલુકાના સાંધવ નગરે શ્રી શાંતિનાથ જીનાલયની 158મી વર્ષગાંઠ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણીવૃંદની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. આ અવસરે ત્રિદિવસીય મહોત્સવની શાનદાર ઉજવણી કરી હતી. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ શિષ્ય પરિવાર સહ સાંધવ ગામે પધારતા શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન સાંધવ દ્વારા ભવ્યાતિભવ્ય સામૈયું કરવામાં આવેલ. બેન્ડ પાર્ટી, ઢોલ શરણાઈ, શણગારેલા બેડા, ગૌલી સામૈયાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ અનેરો પ્રસંગ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. 36 શ્રમણ શ્રમણી વૃંદ સાથે 400 શ્રાવક શ્રાવિકોએ મહોત્સવને ચાર ચાંદ લગાવ્યા હતા. ઉપાશ્રય પહોંચી પૂજ્ય શ્રીએ માંગલિક શ્રવણ કરાવતા સાંધવ ગામ જિનાલયના શ્રેષ્ઠીવર્યોની યાદ તાજી કરાવી હતી. શ્યામજીભાઈ દંડ, કીર્તિભાઈ ધરમશી, કલ્પેશભાઈ છેડા, હિતેશ મોતા, ગુલાબભાઈ દંડ, વિરેન્દ્ર લુડાયા, ચેતન મોતા, ભવાનજી લુડાયા, ચંદ્રેશ લુડાયા, ખુશાલ મેશેરી, નેમિન ખોના, પ્રવીણ લુડાયા, ઝવેરચંદ ખોના, મનોજ લુડાયા, ભરત લુડાયા, ગિરીશ લુડાયા, જીતેન્દ્ર લુડાયા, સંદીપ લુડાયા તેમજ મુંબઈ, દાવણગીરી, મલકાપુર, શેવગાંવ, અંકલેશ્વર, બેંગ્લોર, જલગાંવ, અમદાવાદ, ઇન્દોરથી સમાજવાસીઓ સાંધવ પધાર્યા હતા. 17 પેઢી પૂજા બાદ જિનાલયના શ્વેત શિખર પર ધ્વજારોહણ કરવામાં આવેલ, જેનો લાભ આણંદજી હિરજી ખોના પરિવાર તથા પદમશી કલ્યાણજી ખોના પરિવારે લીધો હતો. મહોત્સવના ત્રણેય દિવસ જીવદયાના કાર્યરૂપે ગૌમાતાને ઘાસચારો શ્રી શાંતિજીન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા નાખવામાં આવેલ. પરમ પૂજ્ય કંચન સાગરજી મહારાજ સાહેબની પુણ્ય સ્મૃતિમાં અજીત શાંતિ મહાપૂજન માતૃશ્રી જમકુબાઈ લાલજી પટેલ પરિવાર દ્વારા તથા મહાકાળી માતાજીનું પૂજન હવન મણિબાઈ કુંવરજી ખીમજી મોતા પરિવાર દ્વારા યોજાયું હતું.